બરોડા Gambhira Bridge દુર્ઘટના કેસને લઈ અને સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. દુર્ઘટના કેસમાં એસીબી તપાસ કરશે તે પ્રકારની વિગતો અત્યારે સામે આવી રહી છે. જવાબદાર સરકારી અધિકારીઓ સામે એસીબી દ્વારા કાર્યવાહી કરાશે, જેમાં સરકારે સ્પેશિયલ એસીબીને તપાસ સોંપી દીધી છે, જેમાં એસીબીની ટીમે આ કેસમાં એસઆઈટીની પણ રચના કરી દીધી છે. સ્પેશિયલ ટીમમાં ડીઆઈજી મકરંદ ચૌહાણ સાથે જ એસપી પરેશ ભેસાણિયા, ચાર પીઆઈ અને એ સહિતના અધિકારીઓ પણ તપાસમાં જોતરાશે. તો આ વિગતો અત્યારે Gambhira Bridge દુર્ઘટનાને લઈને સામે આવી રહી છે.
પાંચ એન્જિનિયરો કે જેમાં બે નાયબ કાર્યપાલક ઇજનેર, બે કાર્યપાલક ઇજનેર, જે પૈકી એક સ્વૈચ્છિક નિવૃત્ત થયા છે બે હજાર ચોવીસમાં અને એક મદદનીશ ઇજનેર વિરુદ્ધ તપાસ આપવામાં આવી છે. જે તમામ રહેણાંકના કે તેઓના વતનના સ્થળો છે ત્યાં તપાસ કરવામાં આવશે અને તેઓ વિરુદ્ધને જે અપ્રમાણસર મિલકતની જે વિગતો છે એ એકત્રિત કરી અને જલ્દીમાં જલ્દી આ અંગેનો રિપોર્ટ સરકારશ્રીને પાઠવવામાં આવશે. આરએનબી તરના જે વિભાગ તરફથી જે કોઈ અહેવાલ મળશે એમાં જે કોઈ દોષિત એન્જિનિયર કે અધિકારીઓ છે તે તમામ વિરુદ્ધ ભવિષ્યમાં તપાસ હાથ ધરાશે.
સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. વિરેન્દ્ર, જે પાદરામાં Gambhira Bridge દુર્ઘટના સર્જાઈ હતી તેને લઈને મોટી અપડેટ અત્યારે સામે આવી રહી છે, સંપૂર્ણ વિગતો શું છે?
બિલકુલથી લખમા કે બરોડા ખાતે જે Gambhira Bridge હતો ને તે Gambhira Bridge જર્જરિત હોવાના કારણે તૂટી પડવા પામ્યો હતો ને જેની અંદર જે નિર્દોષ લોકો હતા તેમના જીવ પણ ગયા હતા. આ સમગ્ર ઘટના બાદ અત્યારે જે દુર્ઘટના છે તેના સમગ્ર કેસની એસીબીને છે તે તપાસ સોંપવામાં આવી છે ને જે જવાબદાર સરકારી અધિકારીઓ હશે તેના દ્વારા જે એસીબી છે તેના દ્વારા તેમના વિરુદ્ધ કાર્યો છે તે કસવાની તૈયારી કરવામાં આવી છે. સરકાર દ્વારા સ્પેશિયલ આ તપાસ છે તે એસીબીને સોંપવામાં આવી છે. અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો એસીબીની ટીમે આ કેસની અંદર જે ગંભીરા બ્રિજનો જે દુર્ઘટનાનો મામલો છે તેની અંદર એસઆઈટીની રચના છે તે કરી છે અને આ એસઆઈટીની અંદર તમામ જે અધિકારીઓ છે તે તેની સાથે પીઆઈ કક્ષાના અધિકારીઓ પણ હાજર રહેવાના છે. સ્પેશિયલ ટીમની અંદર જો વાત કરવામાં આવે તો ડીઆઈજી મકરંદ ચૌહાણ, એસપી પરેશ ભેસાણીયા તેમજ ચાર જેટલા પીઆઈ છે તે આ એસઆઈટીની અંદર રહેશે. બીજી બાજુ વાત કરવામાં આવે લખમા તો બ્રિજની અંદર કામ કરનાર તેમજ આરએનબી ડિપાર્ટમેન્ટના જે પાંચ જેટલા અધિકારીઓ હતા તેમના નિવાસસ્થાનો ઉપર અલગ અલગ જગ્યાઓ ઉપર એસીબી દ્વારા છે તે રેડ પણ કરવામાં આવી હતી. તેની સાથે સાથે સત્તાનો દુરુપયોગ હોય કે નાણાંનો દુરુપયોગ હોય, અપ્રમાણસર મિલકત હોય, તેની તમામ પ્રકારની ઝીણવટભરી તપાસ છે તે એસીબી દ્વારા શરૂ કરવામાં આવી છે અને આ તમામ જે પાંચ સરકારી અધિકારીઓ છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરીને એસીબી દ્વારા સરકારને આ સમગ્ર તપાસનો રિપોર્ટ છે તે પણ સોંપવામાં આવશે.
જે એસીબીના ડીવાયએસપી છે ગંભીરસિંહ પટેરિયા, તેમના દ્વારા પણ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેની અંદર તેમના દ્વારા તે પણ કહેવામાં આવ્યું હતું કે જે આ પાંચેય અધિકારીઓ છે તેમના દ્વારા અપ્રમાણસર મિલકતો ખરીદી હોવાની પણ આશંકા છે તે સેવવામાં આવી રહી છે. તેની સાથે સાથે તેમના રહેણાંક અને અન્ય જે તેમની સ્થાવર મિલકતો હોય તે જગ્યાઓ ઉપર પણ એસીબી દ્વારા તપાસ તેમજ રેડ કરવામાં આવી છે. અને આ જે સમગ્ર ચોમાસું હતું તે ચોમાસું પૂર્વે જે બ્રિજ હતો તેનું તપાસ છે તે આ અધિકારીઓ દ્વારા કરવાની રહેતી હોય છે. ભારે વાહનોની અવર જવર ઉપર પણ પ્રતિબંધ છે તે મૂકવાનો રહેતો હોય છે, તો શા માટે આ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ અત્યારના સૌથી મોટા સમાચાર લખમાં આ કહી શકાય કે એસીબીને આ સમગ્ર કેસની તપાસ સોંપવામાં આવી છે અને આ જે પાંચેય અધિકારીઓ છે તેમના વિરુદ્ધ એસીબી દ્વારા ટૂંક જ સમયમાં કાર્યો કસાય તો નવાઈની વાત નહીં હોય.
જી, આભાર વિરેન્દ્ર.